સુરતના સિંગણપોર પોલીસે ત્રણ મહિના અગાઉ વાહન ચેકિંગ દરમિયાન ઓઇલના વેપારી અલ્પેશ મિયાણીની સાત પોઈન્ટ સત્યાસી લાખ રૂપિયાના ડ્રગ્સ સાથે ધરપકડ કરી હતી. જોકે આ ઘટનાની તપાસમાં ચોંકાવનાર ખુલાસો સામે આવ્યો છે. વેપારીના જ ભૂતપૂર્વ બિઝનેસ પાર્ટનર ચિરાગ ગોટી અને તેના પરિવારે તેને ફસાવવા માટે કારમાં ડ્રગ્સ મૂકી પ્રી પ્લાન કાવતરું રચ્યું હતું. આ મામલે પોલીસે બેની ધરપકડ કરી ચૂકી છે. surat સિંગણપોર ડભોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, થોડા સમય અગાઉ કતારગામના કાસારીઓ હાઇટ્સમાં રહેતા અને ઓઇલનો વેપાર કરનાર અલ્પેશ ઘનશ્યામ મિયાણી પોતાની મોટરકાર લઈને ઘર તરફ જઈ રહ્યા હતા. તે સમયે વેડ વરિયાવ બ્રિજના ગુરુકુલ મંદિર પાસે સિંગણપોર પોલીસે તેમની કારમાંથી સાત પોઈન્ટ સત્યાસી લાખ રૂપિયાની કિંમતનો અઠ્યોતેર પોઈન્ટ સત્યોતેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ એટલે કે એમડી ઝડપી પાડ્યા હતા. જેથી પોલીસે કાર સહિત તેતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અલ્પેશની એનડીપીએસ એક્ટ હેઠળ ધરપકડ કરી હતી. અલ્પેશ અને તેમના પરિવારના સભ્યો અંગે પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે તેમને ખોટી રીતે ફસાવાયા છે. આ કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખીને એસીપી ઝેડ આર દેસાઈમાં તપાસ સોંપાઈ હતી. જેથી એસીપી ઝેડ આર દેસાઈએ જણાવ્યું હતું કે આ તપાસમાં ખુલાસો થયો હતો કે વેપારી અલ્પેશની કારમાં ડ્રગ્સની પડીકી તેના ભૂતપૂર્વ બિઝનેસ પાર્ટનર ચિરાગ ગોટીએ તેના નાના ભાઈ નિરાંત ઉર્ફે લાલુ અને પિતા ઘનશ્યામની મદદથી મુકાવી હતી. ધંધાકીય ભાગીદારીમાંથી છૂટા થવાને કારણે ચિરાગ ગોટીને મોટું આર્થિક નુકસાન થવાની ભીતિ હતી, જેથી તેને અલ્પેશ મિયાણીને ડ્રગ્સ કેસમાં ફસાવવાનું ષડયંત્ર રચ્યું હતું. મુખ્ય સૂત્રધાર ચિરાગ ગોટીએ સમીર બલર અને સરફરાજ ઉર્ફે સફી અમદાવાદી મારફતે હમઝા ઉર્ફે રિઝવાન પાસેથી ડ્રગ્સ મંગાવ્યું હતું. આ ડ્રગ્સનું પેકિંગ તૈયાર કરીને નિરાંત ઉર્ફે લાલુ પાસે અલ્પેશની કારમાં મુકાવ્યું હતું. આ ઘટસ્ફોટ બાદ એસીપીએ નિરાંત ઉર્ફે લાલુ ઘનશ્યામ ગોટી અને ડ્રગ્સ સપ્લાયર મોહમ્મદ હમઝા ઉર્ફે રિઝવાન બાદશાહ મોહમ્મદ અલ્તાફની ધરપકડ કરી હતી. બંનેના બે દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે. આ કેસમાં બચાવ પક્ષે કેતન રેશમવાલા અને ભાવેશ કુલકર્ણીએ દલીલો કરી હતી.
એનડીપીએસનો જે કેસ છે એ તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ સિંગણપોર પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવેલો. ટોટલ અઠ્યોતેર ગ્રામ એમડી પકડાયેલું, જેની કિંમત સાત લાખ સત્યાસી હજાર સાતસો જેવી થાય છે. તેમાં જે તે વખતે ગાડીની અંદરથી અલ્પેશ મિયાણી કરીને જે શકદાર જે છે એને પોલીસ દ્વારા એરેસ્ટ કરવામાં આવેલો. ત્યારબાદ આ તપાસ જે છે એસઓજીને ટ્રાન્સફર કરવામાં આવેલી. ત્યારબાદ એસઓજીએ જે ડ્રગ્સ જેની પાસેથી જે અલ્પેશ મિયાણીનો જે પાર્ટનર છે ચિરાગ ગોટી, એણે જેની પાસેથી ડ્રગ્સ મગાવી હતી એ બે વ્યક્તિઓ અને એને જે મૂળ સપ્લાયર હતો એ ત્રણેયની કડી શોધી કાઢેલ અને ત્યારબાદ અલ્પેશ મિયાણી જે છે નિર્દોષ છે એ ફાઇનલ ભરેલ, પરંતુ કોર્ટે એ મંજૂર નહીં રાખેલ. ત્યારબાદ તપાસ જે એસીપી કક્ષાના અધિકારીને ટ્રાન્સફર કરેલ અને જેડાર દેસાઈ એસીપી જી ડિવિઝનને તપાસ ટ્રાન્સફર કરતા તેઓએ અલ્પેશ મિયા જે ચિરાગ ગોટી છે એનો ભાઈ નિરાત ઉર્ફે લાલુ ઘનશ્યામ નિરાત ઉર્ફે લાલુ ગોટી જે આરોપી જે છે કે જે જે તે દિવસે અલ્પેશની ગાડીમાં બેઠેલો અને મુખ્ય શકદાર હોવાને અને એના વિરુદ્ધમાં પૂરતા પુરાવા હોવાને કારણે એને અટક કરેલ છે. તે ઉપરાંત જે મોહમ્મદ હમઝા ઉર્ફે રિઝવાન બાદશાહ કે જે મુખ્ય ડ્રગ્સનો સપ્લાયર હતો, આ જે પકડાયું છે એમડી એનો, તો એ સપ્લાયરને પણ એરેસ્ટ કરવામાં આવેલું છે. અને આ આખું જે ષડયંત્ર રચનાર અને પ્લાન કરનાર ચિરાગ ગોટી કે જે અત્યારે નાસ્તો ફરતો છે એને વોન્ટેડ જાહેર કરી અને આગળની તપાસ ચાલુ છે. અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ ગુનો દાખલ થયેલો ત્યારે અલ્પેશ મિયાણી જે છે એના વિરુદ્ધમાં પોલીસને બાતમી આપવામાં આવેલી હતી કે એક ગાડી આવે છે, એની અંદર ડ્રગ્સ છે, તો પોલીસે ચેક કરતા ડ્રગ્સ મળતા જે તે વખતે પોલીસને આ આ ષડયંત્ર બાબતે કોઈ ખ્યાલ ન હોવાથી એણે અલ્પેશને અટક કરેલો. પરંતુ ત્યારબાદ વિવિધ રજૂઆતો થતાં અને એસઓજીને તપાસ ટ્રાન્સફર કરતા એસઓજી એમાં ઝીણવટભરી તપાસ કરી અને જે ચિરાગ ગોટીને ડ્રગ્સ જેણે સપ્લાય કર્યું એ આખી ચેન શોધી કાઢી અને વિવિધ હ્યુમન રિસોર્સિસ, વિવિધ ટેકનિકલ એનાલિસિસ કરી અને આખું સત્ય બહાર આવ્યું. ત્યારબાદ જેના દેસાઈની તપાસ ટ્રાન્સફર કરતા અલ્પેશનો ભાઈ નિરાત એને અને જે મુખ્ય જે સપ્લાયર હતો ડ્રગ્સનો એ બંનેને ધરપકડ કરવામાં આવેલ છે.
હાલ મુખ્ય આરોપી ચિરાગ ગોટીની શોધખોળ ચાલી રહી છે. પોલીસને જાણવા મળ્યું છે કે ચિરાગ ગોટી નેપાળ છે. ઉપરાંત હમઝા ડ્રગ ક્યાંથી લાવ્યો તે દિશામાં પણ તપાસ હાથ ધરાઈ છે. આ મામલે વધુ કેટલાક મોટા ખુલાસા થવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે.